નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર ગુરુવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો जार भाई आज नाजा बजार भाव राजकोट चालीसो ना ताजा बाजार रूपिया राजकोट तेरसो पंदरसो रूपया रूपया बोटाद तेरो पचास धी पंदर सो पचास रूपिया अमरेली एक हजार पचास ठीक पंदर सौ ने सीतेर रूपया गोंडल बार सौ तीस पंदर सो साठ रूपया तलाजा तेरसो वीस पंदर सौ ने दस रुपया જૂનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા દસદણ તેરસો અઠ્યાવીસ પંદરસો ને ત્રીસ રૂપિયા કાલાવાડ તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર એક હજાર સિત્તેર થી પંદરસો ને વીસ રૂપિયા ભાવનગર બારસો સિત્તેર થી ચૌદસો ને પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો ને ચૌવીસ રૂપિયા મોડાસા બારસો ચાલીસ થી પંદરસો ને સાઠ રૂપિયા મહુવા નવસો એંશી થી ચૌદસો ને સોમોતેર રૂપિયા વિજાપુર તેરસો એસી થી પંદરસો ને પચાસ રૂપિયા રોલ બારસો ચોપન થી પંદરસો ને સાઠ રૂપિયા